નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચૂંટણી પંચ દ્વારા વર્ષ 2011થી 25મી જાન્યુઆરીને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ દિનની ઉજવણીનો ઉદ્દેશ્ય ભારતના નાગરિકોને મતદાર તરીકે તેમના અધિકારો અને જવાબદારીઓથી વાકેફ કરવાનો છે. આ વર્ષે મતદાન જેવું શ્રેષ્ઠ બીજું કંઈ નથી, હું ચોક્કસપણે મતદાન કરીશ થીમ પર મતદાતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગૌરની અધ્યક્ષતામાં આજે તારીખ 25મી જાન્યુઆરીએ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીની પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મતદાતા દિવસની ઉજવણીમાં ચૂંટણીલક્ષી અસરકારક કામગીરી કરનાર અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર BS Prajapati, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંક, વડોદરા શહેર જિલ્લાની 10 વિધાનસભા મતદાર વિભાગના ચૂંટણી અધિકારીઓ, મદદનીશ ચૂંટણી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ગાયન કલાકાર અતુલ પુરોહિત પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અતુલ ગૌરે ચૂંટણી માટે અતુલ પુરોહિત વડોદરા જિલ્લાના આઇકોન જાહેર કર્યા હતા.
રાષ્ટ્રીય મતદાર દિવસના દિવસે વડોદરા જિલ્લામાં વડોદરાના લોકપ્રિય ગરબામાં જેમનું આગવું પ્રદાન રહ્યું છે તેવા શ્રી અતુલભાઈ પુરોહિતને વડોદરા જિલ્લાના આઇકોન તરીકે જિલ્લા ચૂંટણી તંત્રએ જાહેર કર્યા છે અને શ્રી અતુલભાઈ પુરોહિતે આ માટે અમને અનુમોદન આપ્યું, એ માટે અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અમને વિશ્વાસ છે કે તેમની અપીલ પણ મતદાન વધારવા માટે ખૂબ મહત્ત્વની રહેશે. સાથોસાથ વડોદરાના તમામ નવા યુવા મતદારોને હું વિનંતી કરું છું કે આપ ઉત્સાહ અને ઉમંગથી મતદાન કરજો. મતદાન યાદીની નામ નોંધાવવામાં કોઈનું નામ બાકી રહી ગયું હોય તો નજીકની મામલતદાર ઓફિસનો સંપર્ક કરી તમારું નામ નોંધાવો. જય હિન્દ.
આ પ્રસંગે અતુલ પુરોહિતે તેમને મળેલા સન્માનને લઈને તંત્રનો આભાર માન્યો હતો અને સાથે સાથે યુવાઓ સહિત તમામને ચૂંટણીમાં મતદાન કરવા આહવાન કર્યું હતું.
મારું અહોભાગ્ય છે કે આપણા ભારતની ચૂંટણી પ્રક્રિયામાં એક ભાગ બનાવવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. સૌથી પહેલાં તો મારા દીકરા દીકરીઓને હું આવાહન આપીશ કે જેમ ગરબામાં તમે સૌ એક સાથે એક રસ થઈને રમમાણ થઈ જાઓ છો, એવી જ રીતે આપણા દેશની આ ચૂંટણી પ્રક્રિયામાં એટલા જ ઉત્સાહથી, એટલા જ ઉમંગથી મતદાન કરજો. તમને ગમે એ સરકાર લાવવાનું તમારા હાથમાં છે. તમારો એક મત ખૂબ કિંમતી છે. માટે સૌને હું આમંત્રણ આપું છું, આહ્વાન કરું છું, મારા દીકરા દીકરીઓ, મારા તમામ ચાહકો, મારા મિત્રોને કે આપણો એક મત ખૂબ કિંમતી છે, એટલે ખૂબ ભાવથી, ખૂબ ઉત્સાહથી, ખૂબ પ્રેમથી મા ભારતની સંસ્કૃતિ અને આપણી ધરોહર જાળવી રાખવા માટે તમારો એક મત ખૂબ કિંમતી છે. તો ભાવથી મતદાન કરજો, પ્રેમથી મતદાન કરજો. તમને ગમતી સરકાર ચૂંટવા માટેનો આ સુવર્ણ મોકો છે. Thank you very much.
તમારી ભાષામાં બેટાઓને એક મતદાન કરવાની અપીલ.
અરે બેટા, વાહ બેટા, જ્યારે તમે સંપૂર્ણ મતદાન કરશો ત્યારે હું તમને ફરી પાછો આ શબ્દ કહીશ, વાહ બેટા, I proud of you. Thank you.
Thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.